મારે બે દાડે પાણી આવતું નહીં, લુકડા ધોવાના અને ડોસી જઈ રહી ને મારે. લે, ફોન લે. બોલ પોણા. હા, બોલ બોલ. હા, કશું નહીં, જો પોણા લુકડા તો તાર માસી રહીને જઈ હે.
ના હોય એ તમ રહી જઈ
ઓવે. અરે કાલ હું વળી એને કીધું કે રોટલો હરખો બનાવજે, તેને વળી બારી દીધો.
તો હવે તો તમારે હાથે બનાવવા પડતા છે.
બનાવે જ પડે ને, હાથે શું કરે, ડોશી આવતી નહીં.
તો પણ તો ના ના માં માસી ગાડી હોય તો
પછી વળી એક ધોકો મેલે તોય રહીને જતી રહી.
એવું હોય તો પણ જોઈ વિચારી ના તમારે તારે બધું બોલાય ને.
ઓવે. એ તો આઈ જા, એને મારી ગરજ પડશે.
અને એક વાત કહું
હા, બોલ બોલ પોણા.
કહું આમાં કાકો રહ્યો ને હવે બહુ જીવ્યો નહીં, બે દાડા કાઢી હોય.
હા. ના હોય, શું થયું?
હા, મને મને કે તું દ્વારકા જા ને કે હું જા એમ કરી કરી હું હોઈ જાઉં ને એટલે ફરવા જાઉં ને એટલે નવરાત્રી જોવા ગરબે રમવા જતા રહે એકલા એકલા.
એટલે એવું શું થયું એમને?
મોદા પડ્યા હે.
મોદા પડે એમ?
હોય.
કોઈને પાડી દીધા હતા?
ના ના, એ ભૂકો કે ખબર નહીં, હવે તો હું જોવા નહીં ગયો, પણ ગમે તે શું હોય મોદા પડ્યા બે દાડા ટકા ચાલે ચાલે ને કે પછી ટપકી જાય.
એવું તો ખબર કાઢવા પડશે અમારે.
આપણે ગાડવા તમે બધાને લઈને આવો વેલા હાલ.
એવું હે?
હોવે, બધાને ઘરે તમારે પેલા લાલભાઈ ના બાલભાઈ બધાને બોલતા આવજો.
મારે તો એમને ફોન કરવો પડશે, એમના ઘરે જવું પડશે, ફોન ઉપર તો નહીં આવે રહ્યા.
આજે બધાને ઘરે જઈને તમે બોલાવીને લઈને આવો ફટાફટ, ને કઈ પછી ટક્કર ચાલે નહીં, બે દાડા ટક્કર ચાલે ચાલે.
એવું? હા, રોડમાં એમને ફોન કરું.
આજે ફોન કરો ને લઈને આવો વેલા હાર બધા.
હારું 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 હારું. મારે જવું પડશે હવે. આઢું તો ને આઢું હવે મોદો પડ્યો હોય. હવે લાલભાઈને ફોન કરું અને રિક્ષાવાળાને ફોન કરું. પેથાજીને ફોન લાગતો નહીં, મારે એમને રિક્ષા કરવી પડશે. એમનું આટું પડે બહુ મોદા, મારે પેથાજીને તો જવું પડશે રિક્ષા કરવા. એ તો પછી લાલભાઈને વાત કરી હેડો. જી. પેથાજી, આપણે આ રિક્ષા વર્ધીમ લઈ જવાની તમારી.
બોલો સુંદરજી. તો વર્ધીનું ના સેટિંગ થાય, વર્ધી લીધેલી છે આપણે.
ચામ અમારે જવું પડે એવું મારે આઠીને તો.
આપણે રિક્ષા એવી ને એક્સપ્રેસ ઓર્ડરમાં જ પડી હોય.
એવું એમ?
હા,
તો પણ તમને ચલો ભાડું કીધું એમને?
ભાડું તો પંદરસો,
તો હું બે હજાર હાલ દઈશ,
બે હજાર, પણ હવે વર્ધી લીધેલી છે ને એનું શું થાય?
પણ મારે આઠું તો જવું પડે એવું હોય એમને. આજકાલ આજકાલ કરી રહ્યા, બે દાડ જીવશે રહ્યા.
તમ શું થયું?
એ કોઈક નવરાત્રીમાં જતા તે પગ પડી ગયા, વાજ્યું હોય.
પડી ગયા હે?
ઓવે.
હમ.
આપણે તમે નતા આયા ખબર, આપણે ગયા હતા? મેં તમને ત્રણ હજાર રૂપિયા ભાડું આલ્યું હતું, ઇમરજન્સી તો ત્રણ હજાર રૂપિયા ભાડું આલ્યું હતું.
હો હો હોય હો હોય પેલા ચકરીને તો એમ કોણ ને?
એ કાન જા. હા, એ ચકરીને તો આ તમે કોઈક તોડ નાખ્યું તો ખબર, વાયર તોડ નાખ્યું તો ઓવે, એને તો જવાનું હોય.
હા, હોય ક્લચ વાયર ને એવું બધું તોડી નાખી ગયું. હા,
તમને બે હજાર રૂપિયા ભાડું વાલી આવશો ને તમે?
આવું તો ખરો, પણ રિક્ષાની જવાબદારી તમારી રહે.
જવાબદારી મારી.
જો કોઈ આના થયું ને તો તમારું આવી ગયું.
હા, હું નાખેલીશ વાયર તમને.
હા, તો અને ભાડું બે હજાર હો.
હા, બે હજાર ત્રણ જણા જવાનું આપણે.
ત્રણ જણા ને વધારે ઓવરલોડ નહીં થાય એવું ને?
લાલભાઈ લઈ જઈએ ના, આપણે ત્રણ જણા, બે કોઈ નહીં. હા, હું હવે લાલભાઈ બોલાવતા હું.
હા, તો ક્યાં જવાનું? લાલભાઈ ને?
હા, તમે તૈયાર હો ને?
હા, તો બોલાવીને આવો તમે તો ખરો. તૈયાર, હું તો હજી સાફ કરી લઉં થોડી.
હા, પા બીજા પચીસો વાલે જતા ના રહેતા.
ના, તો બે હજાર તો બહુ થઈ ગયા.
હા, હું લાલભાઈ બોલાવતા હું. પછી રિક્ષાવાળાને કહી દીધું હોય અને વાહ વાળાને હજુ મારે કહેવા જવું પડશે, એમને તૈયાર થઈ જાય. અને બે જણા જે ના હાલ લાગે મારા આટોને પા પોણા પા વિચિતા રહે, બે જણા તો વખા પાડે. એટલે હવે લાલભાઈ કહી દે તૈયાર થઈ જાય. લાલભાઈ તો જવા દેવા મને ડાયરેક્ટ. લાલભાઈ, એ લાલભાઈ, લોક મારી દો. લાલભાઈ, હા, મકા કોક બોલ. આ શું કરે તમે? હવે ને કોક કરી છે.
એ આવો શું
લાલભાઈ શું કરો?
એટલે આ વર્ગણી સમી કરતો જ પડો તો આપણો રોપતો.
તો જેસીબી ના લાવી દેવાય
હવે હાથે થાય તો થોડું આટલા ખાડામાં જેસીબી લાવવાનું હોય.
એવું હોય?
હવે તે શું કામ પડ્યું?
તો હું તમને બોલાવવા આવ્યો હું. મારા ના, એ પૈસા મને નહીં જોતા.
પૈસા બાબત છે, બીજી વાત કરજે.
પૈસા તો મારા આટો મને બહુ હાલે.
એવું
ઓવે, મારા આટો દેખે જ હું તમારા જોડે આવ્યો હું. મારા આટો બીમાર પડ્યો હોય.
બીમાર પડે શું થયું હોય?
ઓવે, એ આજકાલ કરી રહ્યા બે દાડા કાઢશે એવું લાગે મને.
એવું
આપણે બોલાવવાનું રાખ્યું, જવું પડશે.
તો પેલું હું બાર મન દાડે એવું નહીં ચાલે.
બાર મન દાડા ના જવાય ને,
એટલે પેલું મારે ખેતર જવું હતું એટલે.
આવું જ પડશે તમારે.
એવું
ઓવે, હું આ ડાય પેલા રિક્ષાવાળાને કહીને આવ્યો હું.
એવું એમ તો પછી એક કામ કરો તાન, મારે હજુ નાવું હે,
ઓવે, હા, તો તમે નહીં લો અને હું પેલા એમને કહેતા હું તૈયાર થઈને બેસી રહે.
પણ લુકડા હે નહીં બીજા
લુકડા તો ચાલશે, એ કોઈ નહીં, ખાલી પોણો એક જ છે.
ચાલશે તો હાર તો.
પોણો ખાલી વિચિત્ર છે, બીજું કોઈ વિચિત્ર નહીં.
અને સાધન શું કર્યું?
સાધન તો આપણે રિક્ષા બધી.
એવું હે?
હોવે,
હાર તો તમે આવો તાને, હું ઘરે હું હવે ટોકો પાડજો મને જાઓ એકલો.
એટલે આવો ને તમે. હો પા ચકરી ના સમજતા અમને, ચકરી ના સમજતા પા.
ના ના, હવે આ તો જીમ બરાબર હે, આવું હે એમ કોઈ ગોંડ જ મુએ નહીં તમારું.
હા,
હા તોડે હું નવરો હી.
સુંડાજીએ જબરી કરી છે ને કે હાલ આવું લઈને અને આયા નહીં હજુ. જબરી કરી અમને ત્યાં ને. હવે એટલે આ સુંડાજી, તમે આટલું બધું મોડું કરાય બુડો?
જો પેથાજી, પેલા લાલભાઈ હજુ તૈયાર નતા થયા કે મારે ખેતરમાં જવાનું, નોમ જવાનું, એમ કરીને એમને મોડું કર્યું.
પણ આવું ના હોય. અત્યાર સુધી હું બુડો પેલી વર્ધી મારીને આવતો રહ્યો પંદરસો રૂપિયા વાળી.
એવું હોય તો મેં તમને બે હજાર આલવા નહીં કરે તમને?
તાણે બે હજાર હાલવાના કરે વાત સાચી, પણ આ તો તમે હજુ કોઈ આયા નહીં તમારે.
આ પાંચસો બે આવે ને હાલે એમ કરીને બે હજાર આલે તમને મેં.
હા, તો બરાબર, મારો ખટકો રખાવો.
એ આવે છે બે હાલ.
આવે છે ને?
હવે આપણે તો આજે સ્ટાર્ટ કરો.
હા, કેટલા જણા હે?
આપણે બે જણા હે અને તો બીજું કોઈક આવશે લઈ લેવો.
એવું હે ને?
મારા આગળ આગળ આવે બીજા, એમને લઈ લેવો.
હા હા, પણ ત્રણ વધવા ના જવો મોણ.
હા, નહીં વાત ત્રણે તમે તૈયાર આવી ગયા
હા, રડો, હવે ખટકો રખાવો. ના ના, ચાલુ જ છે.
એવું
એટલે આજે રિક્ષા ચુંડે છે.
હા જો લાલભાઈ આવી જાય ભાઈ.
આવી ગયા?
હા,
હવે
હા તો બેહારો હવે હેડો.
ચમ મોડ કર્યું આટલું બધું?
અલ્યા પેલું મારે પેલું અંદર મેલવાનું હતું લુગડા ને એવું ને વાહન બાન ઠકાણે કરવાના હતા ડોશી.
આ ચલો બકા પાડે જો મારો સબકો વાપરવાનું થાય.
બેહો હેડો હવે હેડો.
હા તો બે વાળો મોમ ફરી બે જોડો.
એટલે કાકા કાકા ચેકા ને મારે આવું જ પડશે
એટલે તું છે અહીં ના મારા હાટું તો જઈએ તું માર
અરે એ
હા, પેલા ચકરી તો મારો ભાઈબંધ હે, આવું પડશે મારે.
અરે પણ ત્યાં છોકરાને કોઈ
અરે ભાઈ
તે ચકરી જેવો જ છે.
કોમ નહીં ઉતાર.
મારો ભાઈબંધ થાય.
એટલે લાલભાઈ આ ચકરી જેવો જ છે,
હા તમારે શું લેવાનું વાલું પડે આટલી ઉંમરમાં તાર છોકરાને?
આ ચકરી જેવો જ છે, પેલો મારા ભોણા જેવો જ છે. આ આ હમો નહીં તો
ભાઈબંધ લઈ લો, વાત લઈ લો લઈ લો. વાલા બેન સેટિંગ થાય, મજબૂત કોમ થાય.
એવું હે.
હા બેન આપણે બે ચકરી ચકરી ભટકાડીશું.
હા રોડા લઈ લઈએ. હા
સુંદાજી તો ભાડું ભાડું હાલ દેજો, બાકી ના રાખતા.
હા બોલો. ભાડું તો હાલ દે તમને. મારા આટો એવો તડકામાં બેઠો હોય ને હું તો ભાડું નહીં હાલે, પણ મારા આટો હાલ દે.
એટલે તમારે આટું હાલશે તમે હાલશો નક્કી કરો.
એટલે ના એ તો મારા આટો જોડે હું પૈસા લઈશ, હું તો પૈસા નહીં લાવ્યો.
પણ વર્ધી તમે હાલી મને, હું તમારા આટું ના ઓળખું.
એ તો મારા આટો હાલ દે તમને.
હવે પેલા આપણે ગયા તા મને તો પેલો ચાય નતો પાયો.
હા અને પેલો ચકરી એવો પાહો
હવે એટલે આઠું નો છોકરો ગોંડો એવો હતો.
એ તો મારો ભાઈબંધ હે ચકરી, મારો ખાસ મિત્ર હે.
આ ચકરી લીધો હે, આ ચકરી લીધો હે, ચકરી બે
પણ એક તો હતો, બીજો શું કરવો હતો?
ચકરી હંગત થઈ જાય શું કરે
પણ મારો ભાઈબંધ હે, હું કેટલા દાડે નહીં મળે એને.
લાલભાઈ? એ તો શંકર ગાય રાખે હે.
શંકર ગાય રાખે?
ઓવે તમે એમનો બગીચો જુઓ એટલે જો બોર ને બોર બધે હે,
હવે પેલા બકરી રાખવાની તેવડ નથી એમના, હવે શંકર ગાય ક્યાં લાય?
પૈસા વાળા થઈ ગયા હે.
એવું હે?
ઓય
તો એમને ખોટું પેલી ગાય જ નહીં નહીં રહી.
ના ના શંકર ગાય તમે જો ને દૂધ કેટલું પાંચ લીટર દૂધ આલે.
એવું તો તો પેલું તો તો ચા સારો બનાવશે તો.
ઓય ચા એટલે જો મજબૂત ચા બનાવશે.
એવું ને?
ઓય એટલે તો આપણે કઈ કરાવીએ.
અને રોટલા બોટલા કીધું હે? એવું
રોટલા રોટલા બોટલા સગવડ કરાવજો.
આ ચક
હવે
ના કેવું પડે તો અમે ફોન કરી દીધો હે.
એવું એમ ને?
ઓવે રોટલા એટલે મકાઈના રોટલા બનાવશે, મકાઈના રોટલા.
હવે નકરો ચકરી પર ખાવા દે મકાઈ ને
ઓવે
તો તો મજા આવી જાય.
એટલે મકાઈ ના પાવ
આ તો મુખ્ય શું શી ખબર મકાઈના રોટલા ખાવા આવે. આ ચકરી છે કેમ?
મકાઈ નહીં, બાજરી ના હોય.
આ ચકરી જ છે લાલભાઈ.
ક્યાં ક્યાં ખબર કે ના આટલો એવો અને આ એવો બેન ઘરે ફૂંચી ખાવાય કોઈ નહીં.
લાલભાઈ.
હા.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my
આવી ગયો, આવી ગયો, મારા આટો કરાઈ ગયો. ઓવે, આ ખેતરમાં ગયો.
અલ્યા, ફોન કરું ચકરીન, ફોન કરું ચકરીન, ચકરી કરું ચકરીન.
જબર કર્યું અમે. બંધ કર રિક્ષા. ના, ચકરી ફોન. તું ચકરી છે, ફોન ના કર ચકરી.
રિક્ષા બંધ કરો.
એટલે આ મારા હાટો તો લોક મારીને ગયો લાલી.
જવાનું છે ને?
હવે જે આર્યો આર્યો રસ્તો આર્યો.
રસ્તો તમ ખબર ચમ લોક માર્યું?
અને હમ
મારા આટો મોદો પડે ને આ ચકરી હે પા ખુલ્લું રાખે ને તો જો ખાલી વાડી જો મારા આટો નહીં, મારા આટો ન હાર્યો.
એવું? હા, બધી તમારે આટું નહીં? ના હોય, નહીં લાગતું મને.
ઓય તમે ખાલી અંદર તો આવો હજુ.
તો પેલો આળસ ચમ ભરી ગયા તમારા આઢું?
ના ના.
આટો એ પાણી પીવરાય તું.
હા એટલે એ આપણું ક્યાં રસ્તાના થુરિયમ ધોતે તોતે.
ઓવે અલે આ મારા આટો જબર છે.
શેગુ
એ ચકરી,
લે ચકરી ચકરી.
એ એ ચકરી,
અલે આ લાલભાઈ, આ ચકરી જોજો, તમે કહેતા હાજુ કહેતા હતા.
શેગુ હે તમારે આઠુની છે ને,
હું નતો કેતો કોને હંગત લેવા જ નહીં ભૂડો.
તમારે આઠુની છે કલી હે.
તાર મારા આટું જોશે ને પેલો ચકરી આવશે ને બીજો ચકરી, એ ઓના જેવો જ છે.
આ તમારા આઢું તો આ ઇજ્જત કાઢો બેઠો હાય રહી.
મને એવું જ લાગે. હા ચકરી, એ ચકરી બાન્યા કર. લાલે લાલે ઓને લાવો બાર લાવો, ને પેલો મારે ચકરી આવશે ને ઓને પા ભમાયા વગર નહીં રે.
બહાર કાઢો, બહાર કાઢો એને.
એટલે તમે બાર લાવો, તમે લાયા બુડો.
ઓય અલે હોય તમે બહાર તો બહાર કાઢ લાવો એને.
હમણાં આવશે ને આ ખેતર વાળો.
કરંટ મેલેલો હોય અને આ ચકરી ચીડી ગયો.
જો બંધ હે ભૂડો.
બંધ કૂદીને જાઉં, ગાડીને જાઉં, ગાડી.
હવે ગાડી કૂદીને જો.
લાવો લાવો, બાર લાવો.
એ આ ચકરી, એ ચકરી બાર આય.
હા ને એકલું હેડો કાકા.
પેલો બીજો ચકરી આવશે તને મારશે.
હા ને એકલું હેડો.
વેન લો થોડી જો, આ તને ખબર નહીં પડતી પાણી પીવડાવ્યું હે આમાં જો.
થોડું વેલ લો કાકાની વેલ લો થોડી.
બંને કર. ના ના ચકરી બંને કર, બંને કર. બસ લાલે, આ ચકરી સમજાવ તમે,
એટલે એ એ પુનો
મને ખબર જ નહીં પડતી.
સુધાર સુધાર, આવે સુધાર.
તમે ઇજ્જત કાઢો એટલે ધોળ્યા હોય મને એવું લાગે.
આ જોજે
આબરૂ કાઢી છે મારી. આ ખીચા મેલ
ગીતા મેલ દે.
તાર બાપા ના આબરૂ નહીં, અમારું ના વસ્તુ.
મગજ છે નહીં.
લાલે તમને ખબર હે?
હા
આ જો મગને પાણી પીવરાયું, વરસાદ આવ્યો તો પાણી પીવરાયું.
તો તો આઠું બે આઠું આઠું મારા બેટા અરે ગોડા.
શેગુ જબર થયો.
એટલે છોકરો ચકરી હે એ નાટુનો તો ભાઈ વાંચે આટોનું ક્યાં હોય મગજ હોય ત્યાં.
તો આ શું હતું? કશું આ નહીં લાગતું.
જો લાલે ખાલી શેગો જો, મારા આટોની શેગો જો.
તો આપણે ભાડાનું કરાવજો,
પાળાનું હું કરાવું તમ તાર.
જો
બાકી ના રહે.
હા
લાલે, મારા આટોની શેગો જો ખાલી તમે, હે ને?
એ આગું તો સારી દેખાય.
તો પોણીનો પ્રતાપ હે જો ખાલી વરસાદ પડે તો પાણી પીવરાયું એવો તમારે આટો આ જો ખાલી અડદ
એવું હળદ હારા થયા હો.
જો ખાલી.
અલ્યા એ એટલે આ તો હળદ કેમ મઠ લે એ હોય
એટલે એવું હે, તમે તોડતા નહીં. લે ના નહીં તોડતા નહીં, મારા આટો પાસે ચકરી આવશે ને એવું હે, એ તો આવશે ફોન.
ત્યાં કોઈ આવ્યું નહીં. કોણ આવશે? હાય હાય જબરી કે નહીં
આ બપૈયો જો મારા આટો બપૈયો જો અને
એટલે હેડો હેડો ચુંડાજી આવું ના કરશો નહીં
હેડો નહીં બાપા, એને મોટો થવા દ્યો.
એટલે હોય હું તમારા આટો ખબર કાઢો આવ્યો ભૂલી ગયો.
હવે હા તમે થોડું આવું કરો.
હેડો.
એટલે આ ચુંડાજી આ રસ્તો થોડો કમ્પ્લીટ આવે એવો હતો.
હા બોલો. પણ તમને જો ખબર નહીં રસ્તા લીધે મારા આટો એટલો વિચિત્ર હે ને, કોઈ બહારનો અજાણ્યો મોણો ના આવે ને એમને શીલા મેલ્યા હોય.
તો
પપ્પા વાર રાખજો, આ બુટમાં ના પહેરી જાય.
પણ આ
અને ચુંડો આભાર તારો આઢું જેવો હે.
એવું? હા ચમ
આ ખબર ના પડે કે મહેમાન આવવાના હે તો આ જ્યાં કોટન બોટા રોપવાના હતા.
હા, પણ મારા આટો મોદો પડે એમ પેલો ચકરી હે, કોઈક બહારનો મોણા આવે અને શિયાગુ જો તમે જે શિયાગુ આવીએ.
શિયાગો તો બરાબર છે ને.
હા અને આ ચકરી જો, આ ચકરી જેવા આવી જાય બીજા તો મારા આટો ને બુચ માર દે.
આ લ્યો, આ મને લાગે પેહન ખાવાને ખાલું નહીં રહેવા દે યાર, તું
પણ તમારે મને લેવાનો જ નતો હંગાત
પણ ચકરી એવા હંગા થઈ જાય, મારે શું કરવું?
લઈને આવ્યો પણ.
હા
આપણે લાગે મારા આટો ને બધા લાગે કે મહેમાન વધારે આયા,
અને આ ચકરી પેલો ચકરી તમારે ભણી બરોબર.
ઓય બે ચાકરી ભેરા થયા રે.
એટલે આપણે મારા આટો જોડે બેસો ને આ ચકરી ચકરી અલગ કરી નાખશો.
અને મારે રિક્ષા તો કોઈ નહીં કરે ને,
રિક્ષા ના કોઈ કરે.
રિક્ષા તો કોઈ નહીં કરે.
આ તો ચકરી હે, કોઈ નક્કી ના કહેવાય.
ઓય
નક્કી નહીં તો તમારું આવી રહ્યું
ઓય લ્યા તમે આઘારો
અને આ ચકરી જોજે,
જોબુ કાકા જોબુ હે, જોબુ ઉપર ચડું કાકા, જોબુ હે.
એના જોબ ખવડાવ તમે આઘારો લ્યા, તમે આઘારો.
રે રે આવજો, ઉતરું કાકા, ઉતરું ઉતરું કાકા, કાકા કાકા.
ઉતર ઉતર ઉતર. ઈ જોબો ખારો ગો હે ગોડે ને ગોડે લઈને તોડે પેલો ચુંડી હોય તો શું બરાબર ફૂડો
આ ચકરી બરોબર બે વેટાડી.
તો વેટાડું જ પડે ને તને.
ઓય તો પેલા ચકરી ના મારતા પાવ એમાં પોણો થાય
એ હું તો એને વાર કાઢું હરખો ના રહે તો હવે
એને પડશે.
એવું હોય.
હવે કોઈ નખરા કરશે તો
તાણે
મારે ચકરી તમને ચે ખબર હે, મારે ચકરી તમને પમાયો હે.
આ ઝાર ને એવું તો બધું જબરું થયું તમારે આઢું.
આ તો તમે આટના પડતા પે જો ખાલી લીલા લે લીલા લે રે જો આ ફોન લઈ આલ્યો.
એવું ઓહો
અને જો એમને પડતા પે તમે લુકડા ચેવા પહેર્યા જોયા, અને તમે પાછું એમ કહો કે તમારે આટું પેલો હોય નો આમ હે તમે આવતા નહીં.
એવું એમ
કઈ નહીં.
તો પડ્યો.
હમ આઈ જવાયું હવે.
હવે રહ્યું એટલે આવી જવાય.
ઓવે હવે બહુ આખું નહીં રહ્યું.
અને હું શું કહું,
બોલો.
તમે તો
આ તમારે હું શું કહું કે મારે તમારા આઢું મગ હારા થયા હે એટલે મારે ને પેથા જેવું થોડોક આલ ગયો ને
હા હા એ તો મારા આટું ને મારા ચકરીને કેવું પડશે પોણા
ચકરી.
ચકરી નહીં કહેવાનું, થોડુંક શિયાળો બે ગણું કરાવજો.
તા એવું હે, પણ
ઓય
હવે તો
મારા આટો તો બોલેવા જ નહીં.
એટલે પૂરું મારે તો કાળા દાડાની ઈચ્છા થઈ મગની દાળ ખાવાની.
એવું હે તો કઈ સાડો મારા આટું.
ઓય હો
અમે લાલભાઈ બે કિલો કિલો દાળ કરીએ ને.
હો કિલો કિલો દાળ કરીએ ને અમે.
આપણે હવે આવી જવાયું એવું સારું,
ઓય એટલે શું
હા
આપણે આવી જવાયું હવે હો, ચિંતા ના કરો.
હે માર ડોશી હવે દોત નહીં ને ચમચીની દાળ પીવે હે.
એવું હે એ તમારા આટો હાલશે.
ઓય હાલ છે ને?
ઓવે એ તો ખબર
હા તો બરાબર. અલે ચકરી મોર થાને એ શું ડોર પેલા ઢોરની ઘોડ તો
આઈ ગયો આઈ ગયો જો
આજે
આઈ ગયો.
આઈ ગયો આઈ ગયો મારા.
કાકા બોર હે, બોર ઉપર ચડું કાકા, બોર ઉપર ચડું
આ તો બોર એ
હા, ખબર નહીં પડતી. આ જો આ મારા આટો જો ખાલી બોર જો બનાવ્યો છે ને.
બોર તો
કાકા, પાણી પીવા ઉપર ચડું.
લે મારા આટો એવું લાગે કરંટ મેલીને જેક શું.
પણ હવે
એટલે જોજો પહેલા તમે તો
અડુ અડુ કાકા.
લે ચકરી તું રાહ દે.
બોરના પ્લાસ્ટર કરવાના પૈસા લાગતા નહીં કે મારો આઠું.
તું એ આવા
ના હોય
એટલે ઉભા થાઓ, ઉભા થાઓ,
આટો મારો.
હા
ઓય મારો આટો કરંટ મેલ્યો હોય.
બરોબર ઉભા થાઓ, ઉભા થાઓ. એવું હે
ના હોય
ઓય
તો
તો હવે જવાનું છે ને
આપણે કૂદીને જઈએ.
કુદીમ
ઓય ના બેટા હું નેચું કર, તમે નિહારી જાઓ,
બુધી ધોતી બેઠી રહી તો
નેચું કે નેચું કરો હોટી.
તમે નિહારી જાઓ.
કાકા લીલો વાઠો લઈને આવ્યો, અડાડું.
અલે આ ચકરી જોજે, આ પડશે પોય.
એટલે
હાલો એ ચકરી ભલે પડે, પરવા દે, ચકરી છે ને. આવ હા જો બોર કેવો બનાવ્યો હે ને, આમ પ્લાસ્ટર બ્લાસ્ટર કેવું હે?
એટલે સુંદાજી બોર જોવા નહીં આયા અમે, તમારા હાટુનો હોદ લેવા આયા.
હા તાન
હા દર
આ તો લોક મારેલું તો મારા આટું પેલા ખેતરમાં હશે.
ક્યાં
આપણે બીજું આગળ ખેતર હે.
એવું
આ તમે તમે ફોન કર્યો તો કે હું આવું એવું તો
હોય એ સોય બોય હારો હે. હવે ફોન કર્યો હે.
ઘડિયાળ જબર હે, હાલો ને પહેરવા.
એટલે મેલ ને મેલ.
હાડો હાડો પેલા ખેતર મળો.
સારું લાખ લોકો
હા આવી ગયો આવી ગયું.
જતા જ નહીં રહ્યો.
મારો મારો મારો.
અને એ આ આવું ના હોય તાણે બે બે એવા હે, એક તો હતો જ, એક તમે લાયા.
આ તો આપણું કાઢેવા હે. હું માં પોણા સમજાવું.
એક તો આઠું નો ચક્રી હતો અને બીજા આઠું નો ચક્રી આવ્યો.
અને વાહન છે ને ટીમકો માર્યો ને આ ચકરી છે કેમ
આ લેબડા પર ઊંધો લબડ્યો.
આ ખોટા ખર્ચા કરાવવા મારા આટું કે પગ ભાગી ગયો ને હાથ ભાગી ગયો ને.
હવે તો બરાબર હેળો.
પોણા આ ચેવડ પડી ગયા હતા
હા, આ નવરાત્રી નાતે નાતે કોકે ધક્કો મેલ્યું તું.
એવું હે?
હોવે
તમે આટું બોલે જ ખરા ને.
બોલે છે ને, જગાડો ને,
એ સોમભાઈ, એ સોમભાઈ,
શું ભાઈ
જાગો.
તમારો આટો આવ્યો? આટો આ જો આટો આવ્યો તમારો.
બેહો.
તો ઓય આઈ ગયો ફોનમાં જો પોણા પોણા જો ફોનમાં આવી ગયા ને
આઈ ગયા, આઈ ગયા.
ફોનમાં આવી ગયા.
જો ખાલી જો હે ને
મને નતું લાગતું કે માલા કે આ બે દાડા ટકે.
એવું હે.
મને તો એવું જ લાગતું કે પતી ગયું હવે.
આ તો ખાલી આટો જોયે ને એ જો તાર માલાને જોયે ને તો જો ખાલી આટો ફોનમાં આવી ગયા.
હા, અરે હાલો બેહો તમે, હું પોણી પોણી ભલાવ તમારું ઓલે.
લાલે આટો ફોનમાં આવી ગયા.
બે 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 આ બાજુ બે બે આ બાજુ બે
એ માલા તમે બેહો, હું પોણી પોણી ભલાવ તમારું ઓલે.
હાર ભલે
કરતા ભત્રીજા પાણી પાણી ફટાફટ.
આ તો ચુંડા તું
ઓય
હા
કઈ તારા હાથે જ મને કહેતો નહીં બેહો.
લાલે બેહો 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 બેહો
બે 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 અને
બે બે
બે બેહો બેહો.
આઠું
આ તો ઈ પેલો
લાલાઈ બેહો, ખબર ના તારે ના હોય.
હું શું કહેતો? પેલા ચકરીનું વાર રાખજો, પોણી મરચું નાખીને આવ્યો હે.
ચકરી શું કરે?
ફોન બોન પેલો પેલો ભત્રીજો ભલા હો ફોન.
એવું હે? ના, આ માર ભત્રીજો પોણો જો પોણો.
એટલે લાય પાણી લાય. માં શેટું રાખ, મોઢું મેં થૂંકતો નહીં.
આ કોણ લાવ્યું આવું? આ કોણ લાવ્યું?
બે આટું આટું ગોંડા હે, એમને શું પતરી જાય ગોંડા અને આ એ ગોંડો.
મને એવો હેરાન કરે. તમે હોઠ જ લાય.
લે પાણી લાલાઈ.
શું હવ લાવો હવે.
અરે આટલા બધા શું લઈને આયા તમે?
આ પોણા ફોન આવ્યો તો.
મારા ફોન આલો કેમેરામાં.
અલ્યા એટલે આ લીધો.
હા, લઈ જા પોણા, લઈ જા. તો પોણા ફોન આવ્યો તો મન કે
હા
શેટું બે,
અલા અલા આજે
કાકો કે ગરબા રમતે રમતે ભોંય પડી ગયા હતા,
હા,
શેટું બે.
કે કોકે ધક્કો મારે કે કે બે દાડે જીવે એવા હે.
એટલે આપણો નોરતમાં ગાવા જતો ને તો ધક્કો વાગી ગયો કાજે હોય એટલે હું ભોય પડી ગયો.
કોણે એવું કીધું? હા, એવું હે?
ચુંડાઈ એ ચુંડાઈ આમ કહો,
હા બોલો લાલે. આટો આ લાલે બોલાવે છે કે શું થયું?
જતા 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 શું વાત હોય?
આ ચકરી કોઈ કરી જ નહીં ને?
હા જતા જતા
બોલો લાલે.
હું શું કહું તો બોલો, મને બેસતે ફાવતું નહીં, આ ખાટલો તમે છે
હા, ચમ પેલો ચકરી બેઠો એટલે?
એનો સવાલ નહીં, પણ આ બધા મહેમાન આટલે બધા આવ્યા હોય આપણે તો આપણે બેસતે તો ફાવવું જોઈએ ને.
હા,
પણ એક મકા તારા આઢું પોય પડી રહ્યો ખાટલા.
એ શું ખબર હે, આ પેલો ચકરી હે ને મારા માર પોણો, એને ખાટલા બધા અંદર બોરમાં મેં દીધા હે.
હા એવું હે,
આ ભાજી નાખે પોચ ખાટલા તો ભાજીને ભંગારમાં વેચી માર્યા.
મને ખબર હતી તમે ફૂંચી ખાવાય નહીં, તારા આટલું તો ને બધું વેચી ખાઈ ગયા.
એવું હે?
ઓય પેલી અઢી વીઘા ખબર હે ને વેચી મારી તેને ગાડીમાં ફરતા તા યાર.
તમે એવું હે?
ઓય મને ખબર હે કે ગાડી લઈને તમારે ઘરે આવતા ખબર ગાડી લઈને.
તમને ચેટ ખબર પડે આ બધું? એવું હે?
ઓય એટલે મને એટલે ખબર પડે કે આ બધું પતી ગયું.
નહીં, અમે તમારે તો આવીએ, અમે તમારે તો આવીએ એટલે અમે કોઈ કોદળ કરતા નહીં. અને તમે મારા આટો વિશે આવું બોલો.
અને હવે જવા દે, રોટલાનું કેવું છે
હા, રોટલો નહીં તો મૂકો મારા આટો.
કે કયો ડોશી દેખાતા નહીં કરે મન તો
એક આટો આમ થઈ ગયો.
જબરી કરી.
હડો.
લેવડો બેહો ને.
ઉઠાય ઉઠ રામ. હા લે સુંડાજી, આવું ના હોય. આ જોજો, આ તો બા ચાકરી તો ફરી ગયું શું આનું?
અલ્યા
તમે શું થયું?
આટો, અલ્યા આ જોત ખરા કોણ કેવું કરે ઉપર થૂંકે હે.
એટલે આપણે શું કે ઉપર આ તો
એ પથરી જો રહ્યો ને બહુ મેં એને લાડ લગાવ્યો ને એનો બહુ મને યાર બહુ કરે તાને
હા હા, એવું હે? એક બે વેટાડતા રહેતા હોય તો
વેટાડું એને વેટાડું ના.
આ જોજે, આ મારી પર એને મહાલા પર આવું નાખે હે.
હે
ઓવે તો આમની પર કેવું કરે છે જો.
આ તમારે ઉભું થાવ ને હાલત નહીં નાખીને બે વેટાડો બોલો તાર તમે બે વેટાડો.
એવું હે? તો રોટલાનું કેવું હે?
હે આ તો રોટલાનું કહો તમે.
રોટલાનું કેવું હે? ઓવે ને જાય
એટલે આ ડોસી કરે ને ચીંદુ રોટલાનું કરો કયો.
એવું તો ચાનું જ થાય ને.
ચા નું ખોડ ખોડ નહીં, ચા પર ચા દૂધ પડ્યું ખાલી.
એવું હે? મહેમાન તો પછી મારા ગામમાં વાત કેવી કરશે પા કે વાનો આટો આવો હે ને આમ હે ને તેમ હે.
મેં તમને ચેવું રાખ્યું કહો
મને તો સારું રાખ્યું, પણ આ મહેમાનને સારું રાખ્યું નહીં, શું કરવાનું?
તો મહેમાન પ્રજો ના રૂમાલ બુમાલ નાખીને આયા, જેમ કે મારા લોકો આયા છે.
એવું હોય?
તાન
હા બોલો.
શું હવે કોઈ થાય નહીં રોટલા બોટલાનું?
ચા આમાં પેલો ચા બનાવવાનું કે તો બરોબર, મોરસ તો પેલી કીડીયું ખાઈ જાય.
હા, એટલે પણ પડે કેટલા વાગ્યા એ તો જુઓ તમે.
તો આપણે હમણાં હવે જઈએ ત્યાં આટો ગયો ત્યાં.
આ લાયા હે લાલભાઈને ને બાલભાઈને, હવે તમે આમ કોક કરાવો ખરા.
તે પેથાજી હું શું કહું, એટલે ઉભા થઈ ગયું
હા, શું?
તપુડો આ એમ નહીં, આનો આટો કોઈ રોટલાનું કરતો નહીં નહીં ચાનું કરતો, તો પૂછે મરું એના કરતા હેડો કરે જ નહીં.
હા હા, કશું નહીં થાય. હવે આપણે વહેલા ઘર ભેગા થઈએ.
હવે અમને જે બોલામણું કરો એને કરી લેજો, બરાબર?
હવે બોલમણું કરી દઈએ.
હવે એટલે બોલામણું કરીને પછી રવાના થઈએ.
સુંડાજીને પૂછી જોઈએ કેટલું બોલમણું કરવાનું,
એ તો જે હોય કરી લેવું આપણે, હેડો ને. અમે ક્યારે કોઈ રોટલા જ ખવડાય નહીં, બરાબર?
તો પૂછવું તો પડે ને એમને. હમ
હમણાં રોટલા શાક ખવડાવ્યું હોય તો આપણે એવું લાગે કે હેડો પાંચ રૂપિયા પેલું કરીએ બોલમણું.
વીસ વીસ હાલ દો, વીસ વીસ.
આ તો દહ મેં પોહાયો હોય,
સુંડાજી, આ બધા
હા બોલો.
શું અને બોલમણાનું શું રીતનું કરવાનું?
બોલો વળી હું તમે પાડું લાવ્યો, હું હાલ દઉં.
શું ભાડું લાયા?
હું તમારે પાડું લાવ્યો હતો ને, પાડું હું
ભાડું તો મારે ભાડું તો જોવે જ.
ભાડા નહીં આલવા પડે.
તમને તો હું દાડીએ જઈશ ને ન્યાદવા, એ ભેગા કરીને હાલ દઈશ તમને.
એવું બધું મેં નતું કીધું.
એવું હે?
સેલ મારે તને શું કીધું હતું કે ભાડું જોવો મારે.
મેં કીધું તો
તો બધું તમારે આટું તો અમને આબરૂ કાઢવા લઈને આવ્યા તમે.
ચમ ચા ના પીવડાવ એટલે તો તમારા મહેમાન ચા પીવડાવવા હતા ને ચા ને રોટલા ને એવું ચા ખવડાવે?
ચા ની રોટલા ની કશું નહીં પડ્યું. આ તમે તો ઉલડું ઉલડી મારે તો કહેવા હતા કે મારા આટું તો અસલ હે, આમ પાંત્રીસ વીઘા જમીન હે, મગ હે, મઠ હે, અડદ હે, જાર હે, મોટી મોટી ફાડે આવે.
એવું હે? તમે તને જી આવે તને હું બોલવાનું કરી નાખ.
એટલું બધું હોત તો મરવા ના પડે હોય.
તારે એટલે આ ઓનો પેલો ઈ ગોંડો એવો હે અને આ આ મને લાગે આ ગોંડો છે.
હા, ચકરીઓ એ વાંધો મારો.
તારો આપણે વ્યવહાર કરી નાખ્યો અમને બોલવાનું પૈસા હાલ દો તને.
હવે અને તું હું શું કહું, એ પિતાજી હું આવ્યો છૂટા હોય થોડોક લાવો, મારા જોડે હપુચાઈ લાવ્યો નહીં ને.
તમારા પાડાને તમે પૈસા હાલો.
છૂટા વગર આવ્યા છીએ એવું?
હવે ફોટો હું વર્ગણી બોતો તને બેસી ગયો હું.
ચેલા લેવા ચેલા લેવા
આવો ને પચા કોક. હવે
હો રાખો લ્યો, સારું લાગશે. તમે તો એમના સુંડા એમના ઘરના છે એટલે તમારે હો હાલવા પડે
સારું હો રાખ.
આ તો બરાબર જીમ આવ્યો ને એમ પસ્તાઈ ગયો, કે હું આવું નહીં.
એવું.
આટો આ લેવા તને દવા કરાવજો. આ પાડાના લાવ્યો તો તમને આલ્યા.
મારા ને મારા પાસ આલે એમાં શું ને ભાઈ તાને
એવું હોય? બધા પાડાને બૂચ મારતીશ તાનો અમને આવે.
એ એવું ન એટલે લઈ જાઓ, હાલ દેજો પારાને.
હોય ના ના રાખો રાખો.
હે
હોય તો દાડી કરીને આલ દઈશ એમને.
અને આ ચમ મને તો મમ્મી પર રીચારી તમારો મહેમાન લાઈની પર આ રૂમાલ બુમાલ નાખીને મારા લોકો આયા તો શું રે
ચમ આ તો કદાચ તમે ટપકી છો, મારે બે જો ધક્કો ના થાય, બે હજાર રૂપિયા ભાડું લઈ રહ્યા.
તું ટપકે ફૂલ તૈયારી સાથે આયા લાગે કેમ તમે?
ફૂલ તૈયારી સાથે આવ્યા હતા.
હા એ તો કહું
ઓવે આ તો મારા પોણાનો ફોન આવ્યો હતો.
એ ચુંડાજી, લે હેડો હવે અમારે બોલમણું.
હા
લ્યો.
હા લ્યો,
અને હેડો હવે બહુ વાર ના કરશો, હેડો.
આ દવા કરાવજો પા, પેલા પોણા ના હાલતા.
પોણા હંતાની મેલો પડશે ને પોણા બીજી તો રહેલા
સારું ત્યાં આવજો.
અને ચુંડાજી હું શું કહું કે મેં હોવા લે પચા પાસે નહીં આવ્યું,
હા હા પાછા હું માગું હાલે.
માગો જ કરે.
આટો આટો પચા પાછા હાલો પેલા લેવા હે.
એ
હોલ જન પચાસ આખા નથી
કાકા પૈસા આલો ને. કાકા પૈસા આલો ને.
લે
અરે કાકા કાકા
કાકા પૈસા
અમારે તો લઈ જા.
હા કને
લાવો પૈસા.
પોણા તમારા પોણા ભૂખે પૈસા નહીં પાર્યા જ નહીં પૈસા
એવું એવું
કાકા પૈસા લાવો ને.
બે
જોજે તો જોજે
હું એને પચા લઈ લઉં, ચૂંટાઈ લઈને ના જાય તો સારું હોય.
તો લઈ
માર
માર તો એક તો
જાય મોટા બોલમણું કર્યું.
લાવ આટો આટો પચા પાછા આલો તમે.
મને આલો ને કાકા.
લે
અરે કાકા લાવો ને બ્રો.
હા કાન
એટલે લાવ પચા પાછા આલો, એમને પચા લઈ જવાના હે.
હા
મને તો આલો.
લાલે પચા આલે પાસે હાલે
તાર શું કરવા હે?
માર ડોશી ઓલે ભજીયા થોડાક લઈ જવા હતા.
લાવો ને બુડો. લાવો ને.
આટો વખાણ જો પા, માં આટો વખાણ જો પા.
હાલે હણા
પ્લીઝ પેલી ચોકડી આવે ને એ કન ભજીયા થોડાક લઈ આવવા હતા.
કશું વખાણવા નહીં હેડો ને મો મોહાણી એમ જતો મરવા દે ને લેડો મો
હા રડો
લેડો એટલે આવજો તાર ને
મરતો
આટો આવજો.
સોમભાઈ.
યા આવજે.
આ જોવા દે મને મારા માહલો ને છેલ્લા પૈસા લે.
જાઓ જાઓ.
આવજે ભાઈ બન આવજે.
હા આવજો આવજો.
હા આવજો આવજો, કાલ આવીશ બાઈક લઈને આવીશ.
એ હા.
એ એ એ હેડ ઓમ હેડ મોર થાય મોર થાય.
આમ મોરથા મોરથા તારા
કાકા પૈસા હું લઈ જાઉં?
લે મેલા તે ચાકા નહીં જાય.
લઈ જાઉં હું તો.
હું જાઉં રે પૂરા.
જાઉં હું કાકા.
લે ઉભો ભત્રીજા ઉભો રે. મારો ભત્રીજો પૈસા લઈને આવી ગયો.
લે ફોન જો દોડે હે.
એટલે લાલજી
આ તમારા આપણો ગાડી
આ તો પેલા દશેરા દાડે ઘોડો તોડે મારો બેટો તોડે એમ કે આ તો કે મોદો હે.
લાલે, આ તમારા આપણો ગાડી અમને તો
તાર શું જો
આ તો મને કે
તમે હંધે મળી એમ કરીને બોલમણું કરી જાય કરાઈ ગયા.
હા ઓય.
રાશિમાં.